Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અને હર ઘર સફાઈ નો સંકલ્પ કરવામાં આવ્યો છે. આ સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છે, તે પૂર્વે Vadodara શહેરમાં આવેલી મહાનુભાવોની પ્રતિમા જેની સાફ સફાઈ પણ કરવામાં આવી રહી છે. આવતીકાલે જ્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણી થવાની હોય તે પૂર્વે Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જેને સાફ સફાઈ કર્યા બાદ માલ્યાર્પણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સાથે જ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.